જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરીએ એસબી હિન્દુસ્તાની ટીમના ફૂમતારજી વિશે. તો મિત્રો, આપણે ફૂમતારજી વિશે વાત કરવાના છીએ કે ફૂમતારજી ગયા છોકરી જોવા. તો આપણે આપણી ચેનલમાં નવી સિરીઝ ચાલુ કરી છે, જેમાં એસબી હિન્દુસ્તાની ટીમના દરેક એક્ટરની આપણે એક્ટિંગ કરીશું. તો મિત્રો, જો ફૂમતારજી ડિયોન ડોશી જોવા જોઈએ છે, એના હાડું એમને તે ડોશી જોવા લઈ જાય છે. તે ફૂમતાજી તો ડોશી જોવા જોઈએ છે એના બા હાડું ગામના બાજુમાં. તે ફૂમતાજી ભાઈ આ પેલો શૂટ પહેરી દે પેલો, એને પેલા વિડીયામાં જોયો હે ફૂમતાજી હેડ્યા પહેરવા, એ વિડીયામાં શૂટ જોયો હોય છે ને, એટલે શૂટ પહેરીને જોયા છે ભાઈ ફૂમતાજી. અને ફૂમ અને વાઘુજી પેલા ભૂપતજી ડોશી બતાવવા લઈ જશે કે, એટલે ફૂમતાજી ડોશી જોવા જશે. ડોશીને તો વળી બોખી હોય છે, ચાર પાંચ દોત બધા બધા દોત પડી ગયા, બે દોત હોય છે. તે ફૂમતાજી તો વળી જોઈને આવી છે, એટલે કે હાડું ઓન તો કે બે દોત જ નહીં. એટલે આ તારી કીધાને શું કર્યું કે તાન કે આ તો કીધા કે કે ખોય ખૂબ બનાવે ખાવાનું એમ કરીને ફૂમતારજી તો ભાઈ તો કે આટલું મહિને પૈસા લેવા માટે. અને ફૂમતાજી ભાઈ પહેરવા જ હોય છે, જે તાર પહેરવા જવાનો છે ને એટલે ડોશી કી જતી રહી કે ફૂમતાજી પહેરવા કે હાડું તાન ડોશી જાળી જતી રહી. તો ફૂમતાજીને તો આવું થાય છે. એવા બધા કોમેડી ભાગ બનાવી ફૂમતાજીને. તો મિત્રો, આરે વિડીયો ખાલી આપણે મનોરંજન માટે બનાવ્યો છે, મનોરંજન માટે, તો કોઈએ ખોટું લગાડવું નહીં. અને આપણે કીધું આ પહેલો સ્ટાર્ટિંગમાં આવો ભાગ બનાવીએ તો કેટલા માણસો સપોર્ટ કરે છે તો જોઈએ. અને મિત્રો, તમારા ભાઈને સપોર્ટ કરજો. Fumatadji hedya છોકરી જોવા આરે ભાગ આપણો પહેલો છે અને ભાગ બીજો બે બે આવશે, તો એમાં થોડું બીજી ઓવર એક્ટિંગ કરીશું આપણે, તો સપોર્ટ કરજો ભાઈઓ. અને મિત્રો, જુઓ આપણે અત્યારે ઓઆઈ વીડિયો બનાવીએ છીએ અને એસબી સારી ટીમ વિશે આપણે બહુ સારા વીડિયો બનાવીએ છીએ, તો કોઈએ ખોટું લગાડવું નહીં. આ વીડિયો આ વીડિયો ફક્ત મનોરંજન માટે હતો. અને મિત્રો, આપણી ચેનલમાં સાતસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે, તો બહુ જલ્દી એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી દેજો. અને આપણી ચેનલ ચેનલમાં એક સિરીઝ ચાલી રહી છે, કોમેન્ટની સિરીઝ, જે પણ કોમેન્ટ કરશે તેનું નામ લેવામાં આવશે. તો ભરતભાઈ પંડ્યાએ કમેન્ટ કરી હતી રતનપુરા દોલાપુરા, પછી દલુભાઈ ઠાકોર તેમને કમેન્ટ કરી હતી ગાંધીનગર જિલ્લો, અને ગામનું નામ લખ્યું નહોતું. તો બે કમેન્ટ આવી હતી, તે આપણે કમેન્ટનું નામ લઈ લીધો અને સપોર્ટ કરજો ભાઈઓ.